પાટણ શહેરમાં 66,000 ગ્રાહકોના ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવા માટે યુજીવીસીએલે તૈયારી કરી દીધી છે અને નવા સોલાર કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દીધું છે. 20 સોલાર કનેક્શનમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે. નવા વીજળીના નવા કનેક્શનમાં પણ ગુરુવારથી સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. પ્રથમ દિવસે 4 મીટર લગાવવામાં આવ્યા હતા, પણ પાટણના ધારાસભ્યએ પાટણ શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટર ન લગાવવા માટે સરકારમાં રજૂઆત કરી છે, છતાં પણ લગાવવામાં આવશે તો લોકોને સાથે રાખી વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી આપી છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે પાટણ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવા માટેનો યુજીવીસીએલનો એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે. ત્યારે ગુરુવારથી વીજળીના નવા કનેક્શનમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દીધું છે. ત્યારે પ્રથમ દિવસે નવા કનેક્શનમાં 4 સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. ત્યારે આ સાથે જ યુજીવીસીએલની સબ ડિવિઝન કચેરીમાં અને ડેપ્યુટી એન્જિનિયરના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું છે. હવે પાટણ શહેરમાં રહેતા યુજીવીસીએલના 100 જેટલા કર્મચારીઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સાથે તમામ સરકારી કચેરીઓ, નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ, પમ્પિંગ સ્ટેશન, ટ્યુબવેલના અને સીસીટીવીના મળી કુલ 800 જેટલા કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ત્યારે ત્યારબાદ પાટણના 66,000 ગ્રાહકોના ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. તેના માટે એજન્સી આવી ગઈ છે અને મીટર લગાવવા માટેનો સર્વે પણ શરૂ કરી દીધું છે. સ્માર્ટ મીટર લગાવવા માટે યુજીવીસીએલના સ્ટાફનું લિસ્ટ પણ એજન્સીને આપી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પાટણ શહેરમાં અને જિલ્લામાં આ સ્માર્ટ મીટરો ન લગાવવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે સ્માર્ટ મીટર યોજનાનો લોકોએ વિરોધ કરતા રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ છે. રાજ્યમાં હવેથી સ્માર્ટ મીટર લગાવવામાં નહીં આવે તેવી ઉર્જા સચિવે જાહેરાત કરી હોવા છતાં ફરીથી પાટણ જિલ્લાથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવાની સૂચના આપવામાં આવી છે, જે યોગ્ય નથી. સૂચના આપવામાં આવી છે જે યોગ્ય નથી. તો પાટણ આર્થિક રીતે પછાત જિલ્લો છે. મોટાભાગના લોકો નાના વેપારી, ખેડૂત અને ખેતમજૂરો છે. જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ નથી, નોકરીની તકો પણ ઘણી ઓછી છે. સ્માર્ટ મીટરના મોટા વીજ બિલો ભરવા માટે સક્ષમ નથી, ત્યારે સ્માર્ટ મીટરની શરૂઆત પાટણ શહેર કે જિલ્લામાંથી કરવી યોગ્ય નથી. તો આ બાબતે પુનઃ વિચારણા કરી પાટણ જિલ્લામાં સ્માર્ટ મીટરો ન નાખવા તેમજ છતાં જો આવા મીટરો નાખવાની કામગીરી થશે તો લોકોને સાથે રાખી વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી આપી છે. આ સમગ્ર મામલે ધારાસભ્ય કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.